વડાપ્રધાન Narendra modiની 2 દિવસની ગુજરાતની મુલાકાતમાં ઘણી બધી જાહેર સભાઓને સંબોધન એમણે કર્યું અને એની કેટલી અસર થશે, ખાસ કરીને ક્ષત્રિયોનો જે રોષ છે, કેટલીક બેઠકો ઉપર એની અસર થવાની શક્યતા છે, એ અંગે નરેન્દ્રભાઈએ શું કર્યું, આ મુદ્દાને એડ્રેસ કઈ રીતે કર્યો, એના વિશે આજે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે અને આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી આગામી કાર્યક્રમોની જાણકારી મળતી રહે. નરેન્દ્રભાઈ મોદી 2 દિવસની ગુજરાતની એમની મુલાકાત પૂરી કરી અને ફરી બીજા રાજ્યોમાં એ પ્રચાર માટે પ્રવૃત્ત થયા છે. તારીખ 7મીએ ગુજરાતમાં મતદાન છે, 7 મે, એટલે એ પહેલાં છેલ્લા રાઉન્ડમાં narendra modi આવે એવી રીતે એમની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર આ ત્રણને આવરી લેવામાં આવ્યા હતા. બાકી જગ્યા એટલે દક્ષિણ ગુજરાતમાં સ્થિતિ બહુ મજબૂત છે, એટલે કદાચ ત્યાં સુરતમાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું નહોતું. એમણે આ જે 6 સભાઓ કરી, 6-7 સભાઓ, એમાં એ શું બોલ્યા અને એના શું સંદેશાઓ જાય છે એ બહુ મહત્ત્વની વાત છે. આખરે આ ચૂંટણીમાં આમ તો અત્યાર સુધી કોઈ નેરેટિવ ઘડાતો નથી જોવા મળ્યો. પહેલાં બે મતદાનના પહેલાં બે ફેઝમાં મતદાનમાં 3થી 4 ટકાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. ભાજપ માટે થોડો ચિંતાનો વિષય પણ બન્યો છે અને ભાજપ હવેના ફેઝમાં, ત્રીજા ફેઝમાં વધુ મતદાન થાય એ માટે પણ પ્રયત્ન કરે છે. ઘણા મુદ્દાઓ આવ્યા અને ઘણા મુદ્દાઓ જતા રહ્યા છે, પણ કોઈ ચોક્કસ મુદ્દા ઉપર ચૂંટણી લડાઈ રહી હોય અથવા તો એ મુદ્દો બહુ સ્પર્શતો બધાને હોય એવું હજી સુધી બન્યું નથી, જેવું 2014માં કે 2019માં બન્યું હતું. ગુજરાતમાં એક બેઠક તો પહેલેથી જ મળી ગઈ છે સુરતની, મુકેશ દલાલની, એટલે જ કદાચ નરેન્દ્રભાઈએ સભા ત્યાં નથી ગોઠવી, ન ગોઠવી. બાકીની 25 બેઠકો ફરીવાર મેળવવી અને 5 લાખની લીડ સાથે મેળવવી એવો ભાજપનો સંકલ્પ છે. પણ કેટલીક જગ્યાએ કેટલીક સમસ્યાઓ થઈ એના કારણે ભાજપને તકલીફ એ પડી છે કે માની લ્યો કે 25 સીટ આવી તો 5 લાખની લીડ મળશે ખરી, અને બોણીમાં જ વડોદરા અને બનાસકાંઠામાં ઉમેદવારો બદલવામાં આવ્યા. બીજી કેટલીક જગ્યાએ હજી પણ વિરોધનો સૂર પણ છે. આ બધાના કારણે ભાજપ ચિંતિત છે અને અમિત શાહ અને મોદી આવે ગુજરાતમાં અને બધું સુપેરે પાર પડી જાય એવું ભાજપનું આયોજન રહ્યું છે હર હંમેશ ચૂંટણીમાં. અમિત શાહની સભાઓ થઈ છે, રોડ શો પણ થયા છે અને હવે મોદી સાહેબ પણ 2 દિવસ આવી ગયા છે. બીજા દિવસે એમણે આણંદથી શરૂઆત, એટલે વલ્લભ વિદ્યાનગરથી શરૂઆત કરી, surendranagar, junagadh અને જામનગર એમ 4 સભાઓ લઈ. એમાં બધાનું ધ્યાન હતું સૌરાષ્ટ્રની 3 સભાઓ ઉપર. surendranagarની સભા મિત્રોના કહેવા મુજબ, ભાજપના અને કોંગ્રેસના બંને મિત્રોના કહેવા મુજબ થોડી નબળી રહી, ક્રાઉડમાંથી રિસ્પોન્સ મળતો નહોતો. અહીં નરેન્દ્રભાઈએ પાકિસ્તાન, શાહજાદા અને એવી બધી વાતો કરી, પણ જામનગરમાં મુખ્યત્વે બહુ મહત્ત્વની આ સભા રહી હતી, કારણ કે અહીં ક્ષત્રિયોનું થોડું વર્ચસ્વ પણ છે, surendranagarમાં પણ છે અને junagadh થોડી નબળી બેઠક ગણાય છે એવી વાતો જે પહેલાં આવી હતી એ કારણે પણ junagadhની પસંદગી થઈ હોય. પણ કેટલીક વસ્તુઓ નોંધપાત્ર આમાં છે, એ બહુ મહત્ત્વની એ છે કે એમણે સૌથી વધારે નજર એ હતી કે નરેન્દ્રભાઈ જે પુરુષોત્તમ rupalaના નિવેદન પછી ક્ષત્રિયોમાં જે રોષ છે એને ટાઢો પડવા, એને શાંત પાડવા, ક્ષત્રિયોને પીઠે હાથ ફેરવવા શું કરે છે અને આ ઇસ્યુને કઈ રીતે એડ્રેસ કરે છે. એમણે રાહુલ ગાંધીના નિવેદનને બરાબર ફાયદો ઉઠાવી અને કરી હતી કે ભાઈ રાહુલ ગાંધીના નિવેદનથી ભાજપે એનો બરાબર ઉપયોગ કરવાનો પ્રયત્ન પણ કર્યો. આપણે અગાઉના એક વિડીયોમાં આની વાત કરી ચૂક્યા છીએ. પણ ગુજરાતમાં મોદી શું બોલે છે એના ઉપર બધાની નજર હતી. જામનગરમાં એ જાય છે ને સીધા jamsaheb શત્રુશલ્યજીને મળે છે. શત્રુશલ્યજી એમને આવકારે છે એટલું જ નહીં, પણ એમને પાઘડી પણ પહેરાવે છે. બહુ મહત્ત્વની વાત છે ને એને તરત જ એના વિડીયો વાયરલ થઈ જાય છે. પછી સભામાં નરેન્દ્રભાઈ આવે છે અને મુખ્યમંત્રી જ્યારે એમને પાઘડી પહેરાવા જાય છે ત્યારે ના પાડે છે અને નરેન્દ્રભાઈ પોતાના પ્રવચનમાં બહુ સ્પષ્ટતા આની માટેની કરે છે કે ભાઈ તમને એમ લાગ્યું હશે કે મુખ્યમંત્રી આવે અને હું પાઘડી કેમ ન પહેરું, પણ મેં જે આ પાઘડી પહેરી છે એ જામ સાહેબે પહેરાવેલી છે, એ મારી માટે પ્રસાદ છે અને એમના જો આશીર્વાદ આપણી માથે હોય તો એ સફળ જ થાય, એટલે મેં આ પાઘડી પહેરી રાખી છે. આ બહુ મહત્ત્વની વાત છે. મેસેજ નંબર 1 ક્ષત્રિયોને.
બીજો એમણે સરસ ઉલ્લેખ કર્યો, આમાં આમ તો પાઘડીથી પોલેન્ડ સુધી એ ગયા. બીજો ઉલ્લેખ એમણે પોલેન્ડનો પણ કર્યો. પોલેન્ડના લોકોને jamsahebના વખતમાં જ્યારે એમને આશરો આપવામાં આવ્યો એ પોલેન્ડ આજે પણ ભૂલ્યું નથી અને પોલેન્ડના લોકો અહીં આવે છે અવારનવાર અને પોલેન્ડમાં પણ jamsahebની યાદગીરી રાખવામાં આવે છે. આ બહુ જાણીતો પ્રસંગ છે, એનો પણ એમણે ઉલ્લેખ કર્યો અને પોલેન્ડ પૂરતો ઉલ્લેખ એમણે હિન્દીમાં કર્યો. આનું પણ એક મેસેજ નંબર 2, આનો પણ એક મતલબ છે, કારણ કે ક્ષત્રિયો સામે થોડો રાજસ્થાનમાં પણ રોષ થયો અને પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં પણ જોવા મળ્યો, એટલે કદાચ એ રીતે પણ એડ્રેસ એમણે કર્યું હોય. ત્રીજો એમણે ઉલ્લેખ કર્યો છે ભૂચરમોરી યુદ્ધનો, કે જેમાં ક્ષત્રિયોની શહાદત છે. બહુ જાણીતો ઘટના છે અને લોકો બહુ સારી રીતે જાણે છે, પણ એમણે એનો ઉલ્લેખ જરા જુદી રીતે કર્યો. મેસેજ નંબર 3, કે આ ભૂચરમોરીના યુદ્ધની દર વર્ષે જે એની તારીખ હોય ત્યારે પ્રસંગ યોજવામાં આવે છે અને હું ગુજરાતમાં મુખ્યમંત્રી હતો ત્યારે કેટલાક ક્ષત્રિયો મને આમંત્રણ દેવા આવ્યા અને પછી એક ક્ષત્રિય આગેવાને મારી કાનમાં ફૂંક મારી કે અમારે તો આવવું પડે મુખ્યમંત્રીને નિમંત્રણ આપવા, પણ તમે ન આવતા. નરેન્દ્રભાઈએ કહ્યું કે મેં પૂછ્યું કેમ, તો કે જેટલી વાર જે મુખ્યમંત્રીઓ અહીં ભૂચરમોરીના પ્રસંગમાં આવ્યા છે એ ટક્યા નથી ગાદી ઉપર. પણ નરેન્દ્રભાઈ ડંકે કી ચોટ ઉપર એમ કહે છે કે નહીં, હું આવીશ જ, અને એ આવે છે અને મુખ્યમંત્રીની ગાદી એમની જતી નથી, ઉલટાની ઉપર જઈ દિલ્હી જઈ અને વડાપ્રધાન બન્યા, 2 ટર્મ પૂરી કરી રહ્યા છે. એટલે આ 3 સંદેશ એમણે ક્ષત્રિયોને આપવાનો સીધો પ્રયત્ન કર્યો. આ સંદેશ કેટલો પહોંચ્યો છે એ બહુ મહત્ત્વની વાત છે, કારણ કે એમની સભા થાય એ પહેલાં 2 મહત્ત્વની ઘટનાઓ પણ બની. રાજકોટમાં રાજકોટના યુવરાજ mandhatasinh એ એમના જ પરિસરમાં રજવાડાઓની મિટિંગ બોલાવી, એમાં 28 રજવાડાઓ હાજર હતા અને દેશ પ્રથમ એ મુદ્દે ચિંતન હતું. પણ વાત તો મુદ્દો આ જ હતો કે ક્ષત્રિયોનો રોષ ભાજપને નડે નહીં. અને બીજા કેટલાક મહારાજાઓએ પત્રથી સંમતિ આપી હતી ને પછી મિટિંગ પછી જે કહેવામાં આવ્યું ગુડી ગુડી બધું છે કે ભાઈ દેશ પ્રથમ છે ને એની માટે આપણે મોદીને ટેકો આપવો જોઈએ, મોદી સાથે રહેવો જોઈએ, દેશના વિકાસ માટે જરૂરી છે, ફલાણું ઢીકણું.
મહત્વની વાત એ છે કે આમાં ઘણા બધા રજવાડા સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના પણ હતા, પણ એમાં ભાવનગરના યુવરાજનો મત જરા જુદો છે. ભાવનગર યુવરાજે પહેલેથી જ આ મુદ્દે પોતાનું સ્ટેન્ડ એક સરખું રાખ્યું છે. એમણે જ્યારે જયરાજસિંહ જાડેજાએ એના ફાર્મ હાઉસ એમડામાં મિટિંગ બોલાવીને ત્યારે rupalaએ માફી માગી હતી, એમણે આ ભાજપૂત સંમેલન કહેલું અને રાહુલ ગાંધી જ્યારે બોલે ત્યારે પણ એમની ટીકા કરી હતી. એટલે આ તફાવત છે. બીજા રજવાડાઓએ પુરુષોત્તમ rupalaના નિવેદનની ટીકા કરવામાં થોડીક પોતાની જાતને સંકોરી હતી, જ્યારે આમણે અને પછી રાહુલ ગાંધીનું નિવેદન આવ્યું ત્યારે એ બધા રજવાડાઓ એકી સાથે બોલ્યા હતા. પણ ભાવનગર યુવરાજ જયવીર રાજે બરાબર સ્ટેન્ડ ક્લિયર પોતાનું રાખ્યું છે. એટલે આ એક જાહેરાત થઈ મોદીની સભાઓ સૌરાષ્ટ્રની થાય એ પહેલાં. એ ઉપરાંત જામનગરમાં પણ પૂનમબેન માડમ જે ઉમેદવાર છે ભાજપના, એમણે પણ એક સભા મિટિંગ કરી હતી ક્ષત્રિયો માટે. અત્યારે એક ઉલ્લેખનીય વાત એ છે કે જામનગરમાં કેટલાક ક્ષત્રિય યુવાનોએ દેખાવો કર્યા, એમની સામે રાયોટિંગનો ગુનો થયો છે. દેખાવો સૌરાષ્ટ્રમાં, કચ્છમાં, ગુજરાતમાં થયા છે, પણ રાયોટિંગનો ગુનો માત્ર ને માત્ર જામનગરમાં નોંધાયો છે. એટલે પણ આ મિટિંગનું મહત્ત્વ હતું. આ સામે રાજપીપળામાં ક્ષત્રિયોની એક મિટિંગ થઈ અને એમાં બહુ સ્પષ્ટ કરવામાં આવ્યું કે આ વિરોધ ચાલુ રહેશે અને ભાજપની વિરુદ્ધ મતદાન કરવામાં આવશે. એટલે ચોખ્ખા ભાગ ક્ષત્રિયોમાં પડ્યા છે અથવા તો પાડી દેવામાં આવ્યા છે, બંને રીતે તમે આ ઘટનાને જોઈ શકો છો. બીજી બાજુ ધર્મરથ ક્ષત્રિયોએ જે ફેરવ્યો એ ખોડલધામમાં એની સમાપ્તિ ગુરુવારે થઈ અને ત્યારે પટેલો પણ એમાં જોડાયા અને એટલે ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ એમ કહ્યું કે હું પાટીદારોને સલામ કરું છું. આ પણ એક એંગલ જુદો છે, કારણ કે ખોડલધામ છે લૌવા પટેલનું ધામ ગણાય છે, ધાર્મિક ધામ ગણાય છે, એટલે એમાંથી પણ એક સંદેશ જઈ રહ્યો છે. એટલે જુદી જુદી ઘટનાઓ જુદી જુદી જુદા જુદા મેસેજ આપી રહી છે. પણ સૌથી મહત્ત્વની વાત એ છે કે ક્ષત્રિયોનો રોષ જે પહેલાં હતો એ માત્રા હવે રહી નથી, એ વાત બહુ સ્પષ્ટ છે, કારણ કે પાટીદારોમાં બે ભાગ થઈ ગયા છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જે વર્ષો સુધી મંત્રી રહ્યા, એમણે પણ આ રોષ ટાઢો પડે એ માટે કેટલીક કામગીરીઓ કરી હતી અને એટલે જ એ એક સભામાં સૌરાષ્ટ્રની narendra modiની બરાબર બાજુમાં બેઠેલા જોવા મળેલા અને કેટલીક વાતચીત કરતા પણ જોવા મળ્યા હતા.
આ રીતે પણ આખી આ સભાઓને અને ક્ષત્રિયોના મુદ્દાને તમે જોઈ શકો છો. બાકી ફરીવાર જે વર્ષો જૂની ભાજપની નરેન્દ્રભાઈની સ્ટાઇલ છે એ પાકિસ્તાન ને કાશ્મીરનો મુદ્દો ફરી ફરીને એમણે સભાઓમાં ઉઠાવ્યો કે એમણે પહેલાં એમ કહ્યું કે junagadh નહીંતર આપણી સાથે ન હોત, સરદાર ન હોત તો. પછી એમણે એમ કહ્યું કે આ રાહુલ ગાંધીનું નામ લીધા વિના કે આ શાહજાદાને પાકિસ્તાન પીએમ બનાવવા માગે છે. આ એમણે એક બે વાર એમણે વાત કરી. અને કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો મુસ્લિમ લીગની છાપ ધરાવે છે એ પણ વારંવાર એમણે ઉલ્લેખ કર્યા. અને સૌથી મહત્ત્વની વાત કે અનામત છે એ ઓબીસી કે પછાતોના કે એસસી એસટીના ભોગે મુસ્લિમોને નહીં જ અપાય એ મારી ગેરંટી છે. એટલે આવી વસ્તુઓ પણ નરેન્દ્રભાઈ મોદીની સભાઓમાં નરેન્દ્રભાઈએ કરી. આ મુદ્દો એવો છે કે મને લાગે છે ગુજરાતની મોટાભાગની જનતાને મજા આવે છે, અથવા તો એને એ કેટલાક લોકો ગંભીર પણ ગણે છે કે ભાઈ ગુજરાતની ચૂંટણી હોય અને પાકિસ્તાન કાશ્મીર મુસ્લિમનો મુદ્દો ન આવે એવું લગભગ છેલ્લી કેટલીક ચૂંટણીઓથી બન્યું નથી. અને ભાજપ આ મુદ્દાને બરાબર એનો લાભ લેવા માટે જાણીતો છે. આ બધી રીતે તમે જુઓ તો નરેન્દ્રભાઈની સભાઓ કેવી ગઈ અને એની કેવી અસર રહી એ મુદ્દે ચર્ચાઓ થતી રહેવાની. પણ ભાજપને પૂરેપૂરી અપેક્ષા છે કે આ સભાઓથી ક્ષત્રિયોનો મુદ્દો પણ ટાઢો પડશે અને ક્યાંક ક્યાંક જે પક્ષની આંતરિક સમસ્યાઓ છે એ પણ નહીં રહે અને કેટલીક બેઠકો નબળી દેખાય છે એ મજબૂત બની જશે, કારણ કે લોકો નરેન્દ્ર મોદીને જોઈને મત આપે છે એ વાત હવે છુપી રહી નથી. અને એવો વર્ગ ખાસો એવો છે કે નરેન્દ્ર મોદીને મત આપવાનો છે. તમે રાજકોટમાં જુઓ કે અશોક પટેલ જેમણે હેલ્મેટ સામે આંદોલન કરેલું ને બીજા કેટલાક મુદ્દાઓ પર પણ આંદોલન કરેલું, એટલે એમણે એક મુદ્દો ઉઠાવેલો કે આ ચૂંટણી વડાપ્રધાનને ચૂંટવાની છે કે આપણા પ્રજાના પ્રતિનિધિને. એમણે એક પોસ્ટરમાં એવી રીતે ફેરફાર કર્યો ને એમની અટકાયત કરી હતી. પણ વાસ્તવિકતા આ છે કે નરેન્દ્ર મોદીના નામે ચૂંટણી લડાય છે એ બહુ સ્પષ્ટ છે. અનેક ભાજપના ભક્તો એવા છે એમ કહે છે કે થાંભલો ઊભો રાખો તોય અમે ભાજપને મોદીને જ વોટ આપીશું.
એટલે આ બહુ ક્લિયર કટ છે અને નરેન્દ્ર મોદીએ એ રીતે પોતાના નામે વોટ માગવાના પ્રયત્નો અનેકવાર કર્યા છે, આ વખતે પણ કર્યા છે. એટલે આ સભાઓને આ રીતે પણ તમારે જોવી પડે. હવે આપણે 7 મે મતદાન કેટલું થાય છે, પહેલાં બે ફેઝની જેમ મતદાન ઘટે છે કે પછી જળવાઈ રહે છે કે વધે છે, આ બહુ મહત્ત્વનું છે, કારણ કે ગરમીનો પારો હજી ખાસો એવો ઉપર છે અને એની મતદાન ઉપર અસર થાય છે કે નહીં એ પણ જોવાનું રહે છે. ત્યાં સુધી આપણે રાહ જોઈએ અને ફરી કોઈ આવા જ મુદ્દે વાત કરવા મળીશું. ખૂબ ખૂબ આભાર.